भारत में दुनिया को जब गिनती आई, तारों की भाषा भारत में, यूं शान बसन लो भारत को, यूं जान से जाना मुश्किल था। धरती और चांद की दूरी का अंदाजा लगाना मुश्किल था। सभ्यता जहां पहले आई, पहले जन्मी है जहां पे कला। अपना भारत वो भारत है, इसके पीछे संसार चला, संसार चला और आगे बढ़ा, यूं आगे बढ़ा बढ़ता ही गया। भगवान करे ये और बढ़े, बढ़ता ही रहे और फूले फले। है प्रीत जहां की रीत सदा, है प्रीत जहां की रीत सदा, मैं गीत वहां से गाता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। है प्रीत जहां की रीत सदा, काले गोरे का भेद नहीं, हर दिल से हमारा नाता है। कुछ और न आता हो हमको, हमें प्यार निभाना आता है। जिस धरती पे मैंने जन्म लिया, उस धरती पे मैंने जन्म लिया, ये सोच ये सोच से मैं दोहराता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। महाभारत हा हा अथ श्री महाभारत कथा, अथ श्री महाभारत कथा, हा हा महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की।
सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
વિઘ્ન વિનાશની અન માડી કમલાસની સકો હે માડી વિશ્વે હતી હંસ વાહિની. અરે રે માડી દુર્ગા દેવ પણ માડી દુઃખ હરણી તો કુળ દેવી અન માડી કરણી કરને સહાય. હે માડી જાહેર જુગમાં જોગણી. અરે રે માડી પ્રગટ પીઠળિયા તો જોતે પ્રળંબા જોગદંબા યાધયંબા ઈસરી એ વદનમ જળંબા ચંદ બંબા એ જયંબા તું ખરી. હોતે યથા કંબી હાકમ વધે ડાકમ બ્રાહ્મણી એ જગમાય પરચો દીઠ જાહર રાસ યાવડ હે રમણી મારી રાસ યાવડ રમણી.
પણ મારી શાંતિ કરો, મારી શાંતિ કરણ તું જગ ભરણ અને ઘણો ઘડાય ભોગાટ. પણ તુને શાંતિ કરો, મારી શાંતિ કરણ તું જગ ભરણ અને તે તો ઘણો ઘડાઈ ભોગાટ. એ યતિ નમીએ તને યાદ નારાયણી, અરે મારી વિશ્વ રૂપ વિરાટ, મારી સુતાઈ તને સમરતા અને ઉઠતા કરતા. જમનાદાસભાઈ જીવાભાઈ સુરુ એમના સુપુત્ર શ્રી મુકેશ જમનાદાસ સુરુ અને તેમના દીકરા એટલે જમનાદાસભાઈ જીવાના પ્રપૌત્ર ચિરંજીવી મનન, એમના કરવિધિ પ્રસંગે ભગવતી મોમાઈમાના સાનિધ્યની અંદર આવું જ એક સરસ મજાનું લોક ડાયરાનું આયોજન કરેલ છે અને એ લોક ડાયરાનું આજે હું તમે ખૂબ ભાવપૂર્ણ રસપાન કરી રહ્યા છે. એ જી તમે ઘડી ભર કરશો નહીં કલેશ, આ મીઠું જોલ લેજો રે, ત્યાં તો હમણાં સૂરજ જોન યુગ છે, પંખીડાનો મેળો રે, બેઠો એક ઝાડ. આ બધો એક પંખીનો મેળો છે આપણો, કારણ કે આ દુનિયાની માલિકા આપણે આવ્યા ને બધા રિટર્ન ટિકિટ લઈને જ આવ્યા. આપણને ખબર જ નથી પાછું ક્યારે જવાનું છે. અને ખબર હોય, માનો કે આપણને ખબર હોય તો ક્યારે આપણે પાછું જવાનું છે, છોકરા કંકોત્રી ન લખે કે મારા દાદા એટલી તારીખે વયા જવાના છે એમ. પણ આ તો મારા નારાયણની કૃપા છે, જે કાંઈ જીવન મનન તમને મળ્યું છે એ ખબર નથી આપણે કેટલું જીવવાનું છે આ ધરતી ઉપર. પણ આ પરિવારની અંદર બેહીને જે લહેર કરીએ છીએ, આ દુનિયાના કોઈ ખૂણાની માલિકા સાહેબ મળે નહીં. પૈસો એ છે, સંપત્તિ એ છે, સંતતિ એ છે, પણ થોડા ઘણા સંસ્કાર નહીં હોય ને તો લંકાનું પતન થયું એમ વાર ન લાગે. લંકાની માલિકા સંતતિ હતી, સંપત્તિ હતી, પણ સંસ્કાર નહોતા. સંસ્કારને આવતાય પેઢીઓ લાગે ને જાતાય પેઢીઓ લાગે સાહેબ. ગોકુળની માલિકા એમ કહેવાય છે કે સંસ્કાર પીડ્યા હતા ઘરે ઘરની અંદર, ગોપીઓ ગુણતાન થતી એમ કહેવાય કૃષ્ણ ભજનની અંદર. અને મારા નારાયણને એક વખત ત્યાં આવવું પડ્યું સાહેબ. હે, એટલે ભગત બાપુ તો માં જશોદાન ક્યાં સુધી કહે, દેવકીએ તો જન્મ આપતા હોય એમ કહે છે કે જેલની માલિકાથી નીકળી જવું પડ્યું તો અખિલ બ્રહ્માંડના માલિકને સાહેબ. મારા ભગત બાપુ તો ક્યાં સુધી લખે છે કે વાલા તે તો સુખડા રે એ લીધા કે લીધા સંતાપો, જન્મીને જાદવ કુળ મારે. સાહેબ પ્રાચીના પીપળા એમ કહેવાય ભીલના ભાલે અખિલ બ્રહ્માંડના નાથને વિંધાઈ જવું પડ્યું હતું. હે, એવા ભગવાન કનૈયાને એમ કહેવાય છે ગોકુળની માલિપામાં જશોદાના આંગણાની માલિપા ઉછેર થાય ને મારા ભગત બાપુ જોઈ જોઈને લખતા હોય ને સાહેબ, કેવી ઈચ્છા થાય કે હે માં તું કેટલી ભાગશાળી છો. એટલે સોની પરિવાર બેઠક હું તમને લોક ભાગવત ઉપર એક તમને ઝાંખી કરાવું, બાકી આમાં કોઈ મારી પાસે જ્ઞાન જેવી વાત નથી. હું તમને દાંતે કઢાવવાનો છું, એકલો કાંઈ હું જ્ઞાનની વાતો નથી કરતો. તો ભગત બાપુ લખે છે, એ માણી તારી કેટલા એ જન્મની આક માણી રે, નંદરાણી તારા માંગણા રે જી. બે બાયુ છે એ નંદના નેહડામાં કંઈક ડોકા તાણે છે સાહેબ. એક લક્ષ્મીજી હતા અને એક બ્રહ્માણી હતા, બે ડોકા તાણે. અને ડોકા તાણતા તાણતા એમ કે માં જશોદા જો નજર કરે ને અને આવકારો આપે તો એના ગોળાના પાણી ભરતા આવીને કાળિયા ઠાકરના દર્શન કરતા આવી. ઉભેલી અટાળી નારી એ લક્ષ્મી લોભાણી રે. ઈંટી લેવાનું મન થાય, ઈંટી જ લેવાય કે વાર થોડી જોવાય. ઓલે બે હાથા દલ્યો સાહેબ કોમામાં.
એકસો આઠ કમ્પાઉન્ડરે ફોન કર્યો કે અહીંયા સુવિધા તને લઈ જવો પડશે. ભાઈ લઈ ગયા ત્યાં. ત્યાં સાહેબ બે દિવસ ભાનમાં આવ્યા કે અહીંયા કોણ લાવ્યું? ઓલો કે બાવળનો હાથો. પછી સાહેબ બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ બાવળના હાથાવાળા નહીં હારા. એ કે હા, બે દિવસ ભાનમાં આવ્યો. હમણાં તો એક વાંદરો છે ને નીતિના ભા, આ હાવ મારો ગામડાનો જોક છે. વાંદરો અમારે ખેડૂ હોય, ખેડૂ એ છે ને કુરડીની મેલપા સાસ મરચું નાખીને એમાં રોટલો છોડીને પછી વડલાની ડાળે ટીંગાડી દે. વાંદરો રોજ પી જાય, ઉપર ઢાંકણું ન હોય, કપડું ઢાકેલું હોય. આ બેનો મુંબઈમાં રહે ને કે કપડું ઢાકેલું હોય, એ ખોલીને વાંદરો એ બધું પીને પાછું કપડું ઢાંકીને ટીંગાડીને વયો જાય. ખેડૂ કેવા આનું કરવું હું? એ કે ખેડૂ કે કાંઈ વાંધો નહીં, એમાં મારી પેઢીઓ હોય ગઈ. ખેડૂ ગામમાં એક મદારી બરોબર નીકળ્યો હતો. મદારી કે અહીંયા આવ્યો કે છે કે કાળોતરો, એ કે કાલે જ પકડ્યો. કે હું લેવું એને કે બે માણ બાજરો કે લાય. એ કાળોતરો લઈને ઓલા સાસ ને રોટલાની જગ્યાએ કાળોતરાને માલપા પૂરીને માથે મોઢો બાંધીને વડલાની ડાળે ટીંગાડી દીધું. વાંદરો પાછો એના ટાઈમે આવ્યો, આવીને ગળામાં નાખીને પછી વાંદરો આગો વયો જાય, પછી ખોલે તો ખેતરથી આગો જાય. આને કહેવાય હાથે કરીને ગળામાં ગાળિયા નાખ્યા. એટલે વાંદરો આગો છે ને પછી ખોલ્યું એને એમ કે આમાં કાલની જેમ સાસનું ધૂલું હોય છે. ખોલ્યું ત્યાં એન્ટીનાની જેમ આમ જો. હવે ગાળિયો ડોકમાં, સામે ટાવરની જેમ ઊભો, વાંદરાને કરવું હું? એ નીકળે ને વાંદરો એ ગયો છે વાડ્યું ઠેકેથી વાડી ભૂલી ગયો વાંદરો. આવો ઓલા નાચ બહાર મૂક્યો આખા નાચે એને. હા, અને નાઈટનું બહુ નક્કી નહીં હો, નાઈટ કરે એમાં પડી. હનુમાનજીને તો એવું થયું, હનુમાનજી આ બધે લંકા બાળવા જવાનું તો ત્યારે કોઈ વાંદરા ચાર જ નહોતા જ્યાં કે કોણ જાય ત્યાં, એવડો મોટો ઠેકડો કોણ મારે? એટલે હનુમાનજી ત્યાં ગયા એટલે એ આખી લંકા બાળીને આવ્યો ને પછી પાછું રામ રાવણનું યુદ્ધ થયું. આ હમણાં આ તો રામ રાવણનું યુદ્ધ ને એક યાદી થઈ ગઈ. હમણાં આ રામ રાવણનું યુદ્ધ થયું ને એમાં રામ રાવણના હામ હામા મોરચા મંડાણા એટલે અહીંયા ચાર જણા ઊભા હતા. એટલે કવિ હતા અમારા રામભાઈ, એને પૂછ્યું, એક પહેલા વ્યક્તિને પૂછ્યું કે ભાઈ આ રામ રાવણનું યુદ્ધ થયું છે, આ મોરચા મંડાણા હવે થાય હું? તો એ મિસ્ત્રી હતો. એ કે હવે તો આ લાકડા પ્રમાણે સોલ નીકળે થાય. બીજાને પૂછ્યું કે આ રામ રાવણના હામ હામા મોરચા મંડાણા થાય હું? એ કુંભાર હતો. એ કે કવિરાજ હવે આમાં પીંડો તાકડે સીડો છે, ઘાટ ઘડાય ત્યારે ખબર પડે. ત્રીજા વ્યક્તિને પૂછ્યું કે રામ રાવણનું યુદ્ધ હામ હામું મંડાણું છે, આ મોરચા મંડાણા છે, હવે શું થશે? એ વાણિયા શેઠ હતા. એ કે આ તો ભાઈ થોડામાંથી જથ્થાબંધી થાય. ફરી પાછું કવિએ પૂછ્યું ચોથી વ્યક્તિને, એ કે આ રામ રાવણનું યુદ્ધના મોરચા મંડાણા હવે થાય હું? એ હતો બાબર. એ કે આ પલાળવી મૂંડવું જ પડે. એટલે મેં કીધું એમ હનુમાનજી એ લંકાને એમ કહેવાય છે કે ભાઈ લંકા દહન કરીને આવે ને ફરી પાછા યુદ્ધના મોરચા મંડાણા. અને મેઘનાથના બાણથી જદી એમ કહેવાય છે કે લક્ષ્મણને મૂર્છા આવી અને સુષેણ નામના વૈદ્યને બોલાવવામાં આવ્યો. દુશ્મનનો વૈદ હતો સાહેબ, જોજો ખાનદાની તમે જોજો, દુશ્મનનો વૈદ હોવા છતાં દુશ્મનની લંકા સર તમે મૃત સંજીવની રાખતા નથી. સુષેણ કે હતી, આ હનુમાન આવ્યો ને તેથી આ બધું બાળીને ખાખ કરીને વયો ગયો. તો વાંદરા બધા ફરી જાય કે લંકા બાળવાનું કોણે કીધું હતું તને? આ બધું પૂરું કરી નાખ્યું, હવે જા પાછી લેવા. અને હનુમાનજીને મોકલ્યા. પણ વિશેષ વાત નહીં કરતા કે પૃથ્વી પવન ને પાણી એ આપા ઉલટ યાણી રે, માંગ્યું નહીં એનું કોઈ દી નારાયણ નાણું રે, મારા હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જોયું રે એ નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, મારી મોમાઈ માની હાટડીએ મારે રોજનું હટાણું. બસ એની પાસે હટાણા થઈ જાય સાહેબ, એની એની હાટડીએ હટાણા થઈ જાય. એની પાસે કંઈક માંગી લો ને, માંગો એવું ને સંપત્તિ તો માગતા જ નહીં. હા, એક બેન મોલમાં ગયા ને તો બિસ્કીટનું પેકેટ ચોરી લીધું. બોલો, હવે મોલમાં સીસીટીવી કેમેરા હોય, બેન આવી ગયા કેમેરાની માલિકા, એટલે એની માથે મોલના મેનેજરે કેસ કર્યો. તો બેનને પોલીસ વાળા લઈ ગયા કોર્ટમાં રજૂ કર્યા. એ કે બેન બિસ્કીટનું પેકેટ ચોર્યું તું? કે હા સાહેબ ચોર્યું તું. બેને જીગરવાળા હા પાડી દીધી. કેટલા બિસ્કીટ હતા એમાં? તો કે દસ. તો કે દસ દિવસ તમારે લોકઅપમાં રહેવું પડશે જેલમાં. તો વાંહે તેનો ઘરવાળો બોલ્યો કે સાહેબ એક મમરાનો કોથળો ચોર્યો હતો, ગણો. અમારે તો શાંતિ ક્યાં સુધી. એક બેન તો એક ભાઈ ના આવવા ગયો બાથરૂમની માલિક પાસે, મોબાઈલની માલિક પાસે મેસેજ ગયો ટડુક દઈને બેન આગળ ઉપાડી લીધું. ત્યાં તો ઓલો ટુવાલ હોતો બહાર આવ્યો. શું છે એ કે? એ કે કાંઈ નહીં, આમાં મગન મંડપ વાળો લખે છે જાનું ભાખરી ખાઈ લીધી. કેવા નંબર છે એવું કરે સાહેબ. આ આ મોબાઈલ છે, એ મોબાઈલ ખરેખર સારી વસ્તુ છે, પણ હવે આપણે ઊંધું પકડી લીધું એનું શું કરવું? આ મોબાઈલ ખરેખર સારી વસ્તુ છે, એમાંથી આપણે કંઈક મેળવવા જેવું છે, પણ આપણે ઊંધું પકડી લીધું છે સાહેબ. એની અંદર ઘણી બધી વસ્તુ એની અંદર આવે, પણ આ મોબાઈલની સાહેબ આજે તમે જોવો તો આપણે ગામડામાં તો હજી સારું છે, પણ શહેરમાં જઈને કોઈ પાણીનું પૂછતું જ નથી.
અમુક અમુક જગ્યાએ જઈએ, આ દહ દહ માળની બિલ્ડિંગોમાં, હું તો કોરોનામાં સુરત ગયો, દહ દહ પંદર પંદર માળની બિલ્ડિંગ અને છોકરા નાના નાના ઓલી દી ઓલી બારી હોય ને રોડની, ઓલા વાંદરા ટીંગે એમ ટીંગાતા હોય. આપણને એમ થાય કે આને હું પાપ કર્યા છે, જન્મતા વેત લોકઅપમાં વૈયા ગયા. અમારા ગામડાના છોકરા તમે એમ કહો કે અડધો વાટકો દૂધ પીને વંડિયું ઠેકી જાય અહીંથી, હડી કાઢે તો. પણ એક વાત એ કરી દઉં, તમારા બાળકોને તમે ખૂબ ભણાવજો. ફર્સ્ટ કેજી સેકન્ડ કેજી ને એવું બધું આવે, આપણને એમાં બહુ ખબર નથી, અંગ્રેજીનો અત્યારે યુગ છે. પણ વર્ષમાં એકવાર આ મુંબઈવાળા, સુરતવાળા એ બધા જે બહાર હતા એને વિનંતી કરું કે એક વખત અહીંયા માના સાનિધ્યમાં અને તમારા હુરાપુરાના સાનિધ્યની માલિકા લાવજો, તો આવનારી પેઢી એને ઓળખશે. નકર એની ઓળખાણ કરવા હાટુ થઈને ગામમાંથી તમારે ગાઈડ રાખવા પડશે કે આ છોકરાઓને ઓળખાણ કરાવજો, આ અમારા દાદા કેટલામી પેઢીએ થયા. પણ જો તમે એને લાવતા રહેશો ને તો એની ઓળખાણ થશે. અને વર્ષની માલિપા એક વખત આ ભગવતીના સાનિધ્યની માલિપા તમારો બાળકો, તમારો પરિવાર આવશે અને આખું વકર આખું વરસ જોઈ ભગવતી તમારી માથે ખમકારા ન કરે ને સાહેબ, તો આ સ્ટેજ ઉપર ગાવાનું મૂકી દઉં. એ જોગ માયા ખૂબ દયાળુ છે ભલામણા, પણ મારો ને તમારો હાંકલો એની સામે હોવો જોઈએ. અહીંયાના ભાવથી જો કરો હાંકલો તો ઢીંગલો ચિથરા તણો ધ્રુજે. હે, ભાવ મારો ને તમારો હોવો જોઈએ. ભાઈએ વાત કરીને કે નવાબની સામે એમ કીધું હતું કે પાંચ ડગલા હાંડળી પાંચ પગથિયા ચડી જાય. સાહેબ, એને ભરોસો કેટલો હશે? અને આ ભરોસાનો જ યુગ છે, આમાં બહુ બુદ્ધિને કામે લગાડવી જ નહીં. હા, કે આ માતાજી, માતાજીનો સંશય થાય જ છે. બધાની કુળદેવીની કૃપા હોય તો જ આપણે લરખડા કરતા હોઈએ, નકર આ રોડે કરોડો વાહન આવે, કારે આમાં સીભડા નથી, સીભડું ઓળખ સેપાઈ ગયું હોય ને ઓળખાઈ જાય કે આ સીભડું સેપાણું, માણસ સેપાઈ ગયો તો ઓળખાતો નથી. આખા પરિવારને બોલાવે, આની ડીએનએ કરાવવો પડશે, ના કરાવવું પડશે. શું કામ? કારણ કે માની અંદર ન માનતો, ઈશ્વરની અંદર ન માનતો હોય, હે એને પછી એ જગદંબા ક્યાંથી એના રખવાળા કરે? એટલે કહેવાનો મતલબ એ છે કે બને એટલું મા ભગવતીનું સાનિધ્ય સેવી લ્યો. ક્યારેક ક્યારેક વર્ષની અંદર અહીંયા આવતા રહ્યો અને માની ખૂબ ખૂબ આ પરિવાર ઉપર કૃપા વરસે એવી આ નવા વર્ષની અંદર માના ચરણોમાં પ્રાર્થના કરી મારા શબ્દોને વિરામ આપતા આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના અને મા ભગવતી મોમાય સદાય તમારી માટે કમકારા કરે એવી પ્રાર્થના સાથે અસ્તુ. જય માતાજી. આવો. વિજયભાઈ.
મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે મન, મોર ચરે હૃદયનું મારું મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે મારું મન, મોર બની થન ઘાટ કરે મન મોર બની થનગટ કરે. ઘુમરી ઘુમરી તને ઘટ ભરે, મધરા મધરા મલકાઈને મેંડા, મેઘ ઘટા કર ઝટ કરે, મન મોર બની થન ઘટ કરે, મન મોર બની થન ઘટ કરે, મન. હે લીલી લેંબડી રે લીલો નાગર વેલનો છો, હે લીલી લેંબડી રે લીલો નાગર વેલનો છો, હે પ્રભુ વરોડણા રે મારી ઘેર ઉતારા કરતા જા, ઉતારા નહીં કરું રે મારી ઘેર સીતા જુએ વા, હે સીતા રાણી એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ. આ લીલી લીમડી રે લીલો નાગર વેલનો છો. હે દીવડા જગમગ જગમગ થાય, હે દીવડા જગમગ જગમગ થાય, આરતી મોમાઈ માતની થાય, આરતી મોમાઈ માતની થાય, દીવડા જગમગ જગમગ થાય. હે માતા અમે લાવ્યા છે ફૂલડાનો હાર, હે માં તમે પહેરો તો આનંદ થાય, માતાજી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, હે દીવડા જગમગ જગમગ થાય. હે માતા અમે ભોજન લાવ્યા છે માતાજી તમે જમો તો આનંદ થાય, મોમાઈમાં જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, આ દીવડા જગમગ જગમગ થાય, આરતી મોમાઈ માતની થાય, આરતી મોમાઈ માતની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આ દીવડા જગમગ જગમગ થાય. બોલીએ મોમાઈ માતની જય.